My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of Kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world.
પ્રભુ ઈસુના સામર્થ્યવાન નામમાં આપ સર્વને શાલોમ. આપને સારું છે? જો પરમેશ્વર તમારી પ્રાર્થનાનો જવાબ આપી રહ્યા છે તો તેઓ શું કરે છે? તમારા વિશ્વાસને મજબૂત કરે છે, વધારી રહ્યા છે, આદર આપે છે. પરંતુ જો પરમેશ્વર તમારી પ્રાર્થનાનો જવાબ આપવામાં મોડું કરે છે તો પરમેશ્વર તમારી ધીરજને, સહનશીલતાને અને તમારા સંયમને શું કરે છે? વધારી રહ્યા છે, મજબૂત કરી રહ્યા છે, દ્રઢ કરી રહ્યા છે. જો પરમેશ્વર તમારી પ્રાર્થનાનો જવાબ નથી આપી રહ્યા એમ તમે વિચારો છો તો પરમેશ્વર તમને જે ઉત્તર આપવા જઈ રહ્યા છે, એક મહાન જવાબના સ્વરૂપમાં આપવા જઈ રહ્યા છે. એટલા માટે વાલા ભાઈઓ તથા બહેનો, જો પરમેશ્વર તમારી પ્રાર્થનાનો જવાબ આપવામાં જો મોડું કરી રહ્યા છે તો તેઓ તમારા સંયમને, વિશ્વાસને, ધીરજને અને તમારી સહનશીલતાને તપાસી રહ્યા છે, જોઈ રહ્યા છે, પરીક્ષા કરી રહ્યા છે, વળી એટલું જ નહીં, સ્થિર કરી રહ્યા છે. જો પરમેશ્વરે તમારી પ્રાર્થનાનો જવાબ નથી આપ્યો તો ચિંતા ના કરશો. તમે જે માંગ્યો છે તેના કરતાં પણ ઉત્તમ એવા જવાબને તમને તેઓ આપવા જઈ રહ્યા છે. તે સત્ય છે. તમારા જીવનની અંદર જે અદ્ભુત કાર્ય થવાનું હતું તે થવામાં વાર કેમ લાગે છે? મારા જીવનની અંદર પરમેશ્વર અદ્ભુત કાર્ય કરે એવી આશા રાખું છું, પરંતુ ખબર નહીં કેમ એ અદ્ભુત કાર્ય થવામાં મોડું થઈ રહ્યું છે. શું એમ તમે વિચારો છો? ચોક્કસ તમારામાં કેટલાક વિચારતા હશે, એટલે કે તમારા જીવનમાં અદ્ભુત કાર્ય થાય એમ કેટલાક વિચાર કરે છે, પરંતુ તમારા જીવનમાં અદ્ભુત કાર્ય થવામાં વાર લાગે છે. એ અદ્ભુત કાર્ય કેમ મોડું થાય છે તે વિશે જો આપણે સમજ મેળવીએ તો આપણા જીવનમાં પ્રાર્થનાનો જવાબ મળવામાં શા માટે મોડું થઈ રહ્યું છે તે વાતને આપણે જાણી લઈશું અને ઉચિત સાવધાનીને આપણે પારખી લઈશું. વાલાઓ, માર્કની સુવાર્તા 5મો અધ્યાય 21મી કલમથી હું વાંચી રહ્યો છું. જ્યારે પ્રભુ ઈસુ નાવમાંથી બહાર આવ્યા, મોટી ભીડ તેમની પાસે એકઠી થઈ. તે તો સમુદ્રને કિનારે જ હતા ને યાઈર નામના આરાધનાલયના એક અધિકારી તેમની પાસે આવ્યા અને તેમને જોઈને તેમના ચરણોમાં પડ્યા અને એમ કહેવા લાગ્યા, તેમણે ખૂબ જ વિનંતી કરી કે મારી નાની દીકરી મરવા પર છે અને તમે આવીને હાથ મૂકો કે જેથી તે સાજાપણું પ્રાપ્ત કરી લે અને જીવતી રહે. સાજાપણું પ્રાપ્ત કરી લે અને જીવિત રહે. વાલાઓ, આપણે અહીંયા જોઈએ છે કે એક મોટી ભીડ એ તો તેમની પાસે આવી. મોટી ભીડ જે પ્રભુની પાસે આવી હતી તેમાં એક વ્યક્તિ હતા, યાઈર. આ યાઈર કોણ છે શું તમે જાણો છો? સભાસ્થાનનો તે એક અધિકારી હતો. સભાસ્થાન એટલે કે એવું સ્થાન છે જ્યાં આગળ લોકો એક સમાજ તરીકે એકઠા મળીને પરમેશ્વરની આરાધના કરે છે, વળી પરમેશ્વરના વચનને ધ્યાન કરે છે, મનન કરે છે. આ સભાસ્થાનનું સંચાલન કરનારા કેટલાક અધિકારીઓ પણ હતા, પરંતુ તે દિવસોમાં ચાહે આરાધનાલયના સરદાર હોય કે વ્યવસ્થાનું જે શિક્ષણ આપતા હોય, અથવા ફરૂસી હોય કે પછી સદુકી હોય, અથવા તો શાસ્ત્રી હોય કે પછી યાજક કેમ ના હોય, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરમેશ્વરના પુત્ર તરીકે સ્વીકાર ના કર્યા, જગતના ઉદ્ધારકર્તા તરીકે વિશ્વાસ ના કર્યો, પ્રભુના આશ્ચર્યકર્મો, અદ્ભુત કાર્યોનો તેમણે વિરોધ કર્યો. પ્રભુએ જે શિક્ષણ આપ્યું તેમનું તે લોકોએ મજાક મસ્કરી કરી. વળી કેટલાક લોકોએ એ પ્રમાણે કહ્યું કે ભૂતોના સરદાર દ્વારા તે ભૂતોને ભૂત કાઢે છે. જ્યારે આખી પ્રજા પ્રભુ ઈસુ ખ્રિસ્તના એ શિક્ષણને સાંભળીને જ્યારે વિશ્વાસ કરતા હતા, ત્યારે આ લોકો ઈર્ષાથી ભરાઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બહિષ્કાર કરવો છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની હત્યા કરવી છે. આ પ્રમાણે દુષ્ટતાપૂર્વક વિચાર કરનારા આ સમાજના આ જ લોકો અધિકારી હતા. આ રીતે જે અધિકારીઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો વિરોધ કરતા હતા તે લોકોમાં આ યાઈર પણ એક અધિકારી હોઈ શકે છે. પરંતુ યાઈરના જીવનમાં એક સમસ્યા આવી હતી અને તે શું હતી? તેની એકલોતી દીકરી બીમારીમાં દુઃખ ઉઠાવતી હતી. તે તો જાણે જીવન અને મૃત્યુની વચ્ચે ઝોલા ખાતી હતી. ચોક્કસ ઘણા બધા વૈદ્યોની પાસે તેને લઈ ગયા હશે, કેમ કે તે અધિકારી હતા. વળી બીજું, જ્યાં સુધી સંભવ થાય ઘણા બધા ઈલાજોને તેણે કરાવી હશે કે એની દીકરી બચી જાય. ઘણા બધા વૈદ્યોની પાસે પોતાની દીકરીને લઈ જવા છતાં, ઘણા બધા વૈદ્યોને તેને બતાવવા છતાં, દવાઓ આપવા છતાં તે દીકરીની બીમારી સારી ના થઈ, પરંતુ તેની હાલત વધુ વધારે બગડતી જ ગઈ હતી. વળી એટલું જ નહીં, તે તો કોઈ પણ ક્ષણે મરી જઈ શકે છે. આ વાતની ખબર યાઈરને ખબર પડી ગઈ. એવા સમયમાં તેના મનની અંદર એક વાત યાદ આવી, મારી આ સમસ્યાથી જે મને છોડાવી શકે છે તે તો કેવળ એક જ છે જે મને દેખાઈ દે છે. તેમને આખી દુનિયા ખ્રિસ્ત નામથી ઓળખે છે. હવે જો હું પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જઈશ તો સભાસ્થાનના બીજા એવા અધિકારીઓ મને તિરસ્કાર કરી શકે છે. શા માટે તમે એ ઈસુની પાસે જાઓ છો? આપણે તો તેમનો બહિષ્કાર કરીએ છીએ. તેમના આશ્ચર્યકર્મ, તેમના અદ્ભુત કાર્યોને દુષ્ટાત્માના કાર્યો છે એમ આપણે કહીએ છીએ. ચોક્કસ દુષ્ટાત્માઓની સહાયતાથી જ તે દુષ્ટાત્માઓ કાઢે છે. એ રીતે આપણે પ્રચાર કરીએ છીએ. એવી રીતના સમૂહમાં વ્યક્તિ થઈને તમે પણ જઈને હું ઈસુના ચરણોને પકડી લઈશ, શું તમને કંઈ બુદ્ધિ છે? એવું કહેશે એ જાણતા હતા. પરંતુ એક વાત તો સત્ય છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો વિરોધ કરનારા એવા આ સર્વ મળીને પણ મારી દીકરીને બચાવી શકતા નથી. જે કામ આ સર્વ લોકોથી નથી થઈ શકતું તે માત્ર ઈસુ દયા કરે તો મારી દીકરી બચી જઈ શકે છે. વાલાઓ, યાઈર એક નિર્ણયમાં આવ્યો કે જે મારા કષ્ટોમાં સહાયતા ના કરી શકે, જે મારા આંસુ લૂછી ના શકે, જે મારી દીકરીને બચાવી ના શકે, તેમની વાતો સાંભળીને હું મારી દીકરીને ગુમાવી દઉં, અથવા તો જે મારા આંસુઓને લૂછી શકે છે, જે મારી દીકરીને બચાવી શકે છે, તે મહાન પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચરણોને પકડી લઈને અદ્ભુત કાર્યને હું મારી આંખોથી જોઈ શકું, તો શાને હું પસંદ કરું? કઈ બાબત મારે પસંદ કરવાની છે? યાઈરે એક નિર્ણય લીધો, ચાહે દુનિયા ઉથલ પાથલ થાય, સમાજ જે વિચારવું એ વિચારે, ચોતરફના લોકો મને ચાહે જે કહે, એમનામાંથી કોઈ મારી સહાયતા નથી કરી શકતું, એમનામાંથી કોઈ પણ મને મદદ ના કરે, એમનામાંથી કોઈ પણ મારી દીકરીને બીમારીમાંથી સાજા નથી કરી શકતા. જો હું મારી દીકરીને પ્રભુની પાસે લઈ જાઉં તો નિંદા કરશે, અપમાન કરશે, મારો બહિષ્કાર કરશે. એમના ડરથી વિચારીને જો હું મારી દીકરીને પ્રભુની પાસે ના લઈ જાઉં અથવા તો હું પ્રભુને મારી દીકરીની પાસે ના લઈ જાઉં તો નુકસાન તો મને જ થવાનું છે. હું મારી દીકરીને ગુમાવી બેસીશ. તેણે એક નિર્ણય લઈ લીધો. સમાજથી ડરીને હું મારી દીકરીને ગુમાવી બેસું એમ નથી ચાહતો. શું કર્યું જાણો છો? પ્રભુ ઈસુની પાસે આવી ગયા વાલાઓ. પ્રભુ ઈસુની પાસે આવીને ઈસુના ચરણોમાં તે નમી પડ્યા. શું કહે છે વાલાઓ? કહેવા લાગ્યા કે મારી નાની એવી દીકરી મૃતપ્રાય થઈ છે, બસ તેને સાજાપણું મળી જાય. પ્રભુ, તમે એકવાર મારા ઘરે આવીને તમારો હાથ મારી દીકરી ઉપર મૂકજો, મારી દીકરીને સારું થઈ જશે. વાલાઓ, અહીંયા એક વાત લખી છે, તે જુઓ. તેને ખૂબ જ વિનંતી કરી. ખૂબ જ વિનંતી કરી એ અર્થ શું છે જણાવો? શું ક્યારેય તમે કોઈને વિનંતી કરી છે? કોને વિનંતી કરી? કયા વિષયમાં વિનંતી કરી? વાલાઓ, બાળકો માતા પિતાને વિનંતી કરતા હોય છે, મમ્મી મમ્મી ખરીદીને આપો, મમ્મી પપ્પા આ લઈ આપો, પૈસા નથી. ના મમ્મી આ લઈ આપો, લઈ આપો, મમ્મી લઈ આપો, મમ્મી પપ્પા લઈ આપો, જાઓ અહીંયાથી, મમ્મી પ્લીઝ, પપ્પા પ્લીઝ, કહું છું ને હું જમવાનું બનાવું છું, મારો હાથ ખાલી નથી, જાઓ અહીંયાથી, Mummy please, mummy please, mummy please. હવે એ છોકરી શું કરે છે જણાવો? ઉદાસ ચહેરો બનાવે, પ્લીઝ મમ્મી, પ્લીઝ મમ્મી. તો પણ તમે ના સાંભળ્યું સમજો, આંખોમાંથી આંસુ જણાવો વેવડાવી દેશે. તે આંખના આંસુ ના જોઈ શકતા મમ્મી શું કરશે બતાવો? લે આ 10 રૂપિયા, જઈને આઈસ્ક્રીમ લઈ આવો. આ વાતને સાંભળતા જ તે સમય સુધી જે રડતી હતી તેના ચહેરા પર એકદમથી કેવી ખુશી આવી જાય છે, કેવો આનંદ આવી જાય છે. હવે તે છોકરીએ શું કર્યું જાણો છો? વિનંતી કરી. વિનંતી કરી તેનો અર્થ શું છે? તે જેને પામવા ચાહે છે તે જ્યાં સુધી પામે નહીં ત્યાં સુધી પોતાની માને બિલકુલ છોડશે નહીં. વાલા બહેનો, હવે તમે ધ્યાનથી સાંભળો. માની લો કે હમણાં તમારે પિયર જવું છે. તે દિવસે તમે સ્વાદિષ્ટ ભોજન બનાવશો, હા કે નહીં? તમારા પતિ ઘર આવે ત્યાં સુધી, કેમ આજે બહુ થાકેલા જેવા લાગો છો, પરસેવો પડે છે, બેસો બેસો. પતિ વિચારે છે આજે કંઈક નવું છે, બરાબર છે કે નહીં? પત્ની કહે છે તમને જે ગમે છે એ જ શાક આજે બનાવ્યું છે. ઓહો, તો તો કોઈક પ્લાન છે જ. બધા વાલાઓ એવા નથી. હું કહેવા શું માંગુ છું, જ્યારે આપણે કોઈ બાબતના વિશે ઈચ્છા રાખીએ છીએ, તે બાબતને મેળવવા માંગીએ છીએ, તો સામાન્ય રીતે વિનંતી કરીએ છીએ. અને ક્યાં સુધી? જે બાબત તમે મેળવવા ઈચ્છી છે તે તમે મેળવો ત્યાં સુધી. વાલાઓ, હું તમને પ્રશ્ન પૂછું છું.
તમે ઘણા સમયથી પ્રાર્થના કરી રહ્યા છો, 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી, 20 વર્ષથી અથવા 30 વર્ષથી અથવા 50 વર્ષથી તમે પ્રાર્થના કરો છો, પરંતુ શું ક્યારેય તમે પ્રભુને વિનંતી કરી છે? આ ખૂબ જ ઉત્તમ વિષય છે. શું ક્યારેય તમે પ્રભુની ઉપસ્થિતિમાં જઈને વિનંતી કરી છે? શું કહેશો? પ્રભુ, આ એક રીત છે, તમે શું કરવાના છો જાણતો નથી. આ કોઈ વિનંતી કરવાની રીત છે? શું બૂમો પાડવાની? શું આપણે ચીસો પાડવાની? હવે ગમે તે થઈ જાય. આ શું છે? બસ તમારે જવાબ આપવો જ પડશે પ્રભુ, જવાબ. અરે આ શું છે વાલાઓ? આ રીતે બૂમો પાડવાની શી જરૂર છે? આ રીતે હલવાની શી જરૂર છે? વળી કેટલાક લોકો ઝઘડતા હોય છે કે પ્રાર્થના કરે છે એ જ ખબર નથી પડતી. તેઓ પોતે હલતા હોય છે, આખી બેન્ચને હલાવે છે, લોકોને પણ હલાવે છે. વાલાઓ, આ વિષયને આપણે હમણાં અહીંયા જ રહેવા દઈએ, પણ હું પૂછું છું, શું ક્યારેય તમે તમારી સમસ્યાઓ માટે, તમારા હૃદયના એ જખમો વિશે, તમારા પરિવારમાં રહેલી એ સમસ્યાઓના વિષયમાં, અથવા તો તમારા આંસુઓના વિષયમાં, અથવા તો તમારા શરીરના રોગના વિષયમાં, તમારા જીવનમાં જે દેવાની સમસ્યા છે તે વિષયમાં પરમેશ્વરની પાસે જઈને શું ક્યારેય વિનંતી કરી છે? પ્રભુ, પ્લીઝ પ્રભુ, પ્લીઝ પ્રભુ, મહેરબાની કરીને પિતા, મારી સમસ્યાને કોઈ દૂર નથી કરી શકતું, તમારા સિવાય મને કોઈ મદદ કરનાર નથી. શું વિનંતી કરી છે? હું પૂછું છું કે આપણા જીવનમાં ઘણી બધી વાર આપણી પ્રાર્થનાઓનો જવાબ નથી મળ્યો, તેનું કારણ જાણો છો? કમસે કમ આપણે કેવી રીતે માનવાનું છે એ પણ આપણને ખબર નથી. વલાવ, યાઈરની સમસ્યા ખૂબ તીવ્ર હતી. તેની એકની એક દીકરી હવે થોડા જ સમયમાં મરણ પામવાની હતી. જે કંઈ ઈલાજ કર્યો સર્વ નિષ્ફળ ગયો, બધી જ દવાઓ નિષ્ફળ ગઈ હતી. એવા સમયમાં દીકરી પ્રત્યે જે પ્રેમ હતો તેના લીધે વિવશ થયા, તે મજબૂર થયા હતા. તે યાઈર આવીને પ્રભુ ઈસુના ચરણોમાં પડી ગયા. કેવી રીતે વિનંતી કરી ખબર નથી વાલાઓ. તે જ્યારે વિનંતી કરતા હતા પ્રભુ ઈસુ થોભી ના શક્યા. વાલા ભાઈઓ તથા બહેનો, શું ક્યારેય પ્રભુની ઉપસ્થિતિમાં આવીને તમારી સર્વ સમસ્યાઓને વહેતા આંસુઓની સાથે તમે આવીને તમે વિનંતી કરી હોય, શું એવો સમય છે શું? વાલાઓ, એકવાર હું એક ભાઈને એક પ્રશ્ન કર્યો, કેટલો સમય થયો છે તમે આંસુઓ સાથે છેલ્લે પ્રાર્થના કરી હોય? તેમણે શું ઉત્તર આપ્યો જાણો છો? બ્રધર, ખબર નહીં કેમ હું મારા જીવનમાં આજ દિન સુધી આંસુઓની સાથે નથી કરી શક્યો. કેમ? શા માટે? ખબર નહીં, ખબર નહીં. મારી આંખોમાંથી આંસુ ક્યારેય નીકળી શક્યા નથી. કારણ જાણો છો? તમારું હૃદય કેવું છે? તે ખૂબ જ કઠોર છે. તમે આંસુ પાડ્યા નથી અને આંસુ પાડતા આવડતું પણ નથી. વાલા ભાઈઓ બહેનો, શું જાણો છો? ઉત્પત્તિથી લઈને પ્રકટીકરણ સુધી 66 પુસ્તકો છે. આ પુસ્તકોમાં ક્યારેય કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયે આંસુઓની સાથે મારા પ્રભુને પ્રાર્થના કરી હોય અને મારા પ્રભુએ ના સાંભળ્યું હોય, શું એવું બન્યું છે? વાલાઓ, એવું ક્યારેય થયું નથી. મારા પ્રભુએ ચોક્કસ ઉત્તર આપ્યો છે. એ જ તો મારા પ્રભુની દયા છે, તરસ છે. તે પિતા પોતાની પુત્રી ઉપર પ્રેમ કરે છે, તેને લીધે તેની આંખોની આગળ જ્યારે તેની દીકરીનો મરણનો સમય પાસે આવી ગયો, કોઈ પણ રીતે મારી દીકરીને બચાવવી છે એવી આશાની સાથે તે પિતા આવીને ઈસુના ચરણોમાં પડી ગયા અને ખૂબ જ, શું લખ્યું છે ત્યાં? અને ખૂબ જ, હા જણાવજો, તેમણે ખૂબ જ વિનંતી કરી. જ્યારે હું એ દ્રશ્યની કલ્પના કરું છું, મારી આંખોમાંથી આંસુ આવે છે. તમારા હાલ કેવા છે? વાલાઓ, એ પિતા અને દીકરીના પ્રેમને વિચાર કરતાની સાથે આપણી આંખો ભરાઈ આવે છે. વાલા ભાઈઓ તથા બહેનો, તમારી સમસ્યા શું છે તમે જાણો છો. તમારું દુઃખ શું છે તમે જાણો છો. તમારી વેદના શું છે સારી રીતે જાણો છો. તમે દેવાને લીધે કેટલા પીડાઈ રહ્યા છો સારી રીતે જાણો છો. તમારા પરિવારની અશાંતિ કેવી રીતે તમને પરેશાન કરે છે તમે સારી રીતે જાણો છો. જ્યારે જુવાન દીકરો અથવા દીકરી અનાજ્ઞાકારી બને છે, તમારું હૃદય કેવી રીતે તૂટી જાય છે તમે સારી રીતે જાણો છો. દીકરીનું લગ્ન થયા પછી ખુશીથી પિયર જવાનું હતું. હવે દીકરીનું લગ્ન ના થઈ જતા તે ઘરમાં જ બેઠી છે. આ જોતા માતા પિતા તેમના હૃદયમાં કેટલા બોજ સાથે પીડાતા હોય છે. લગ્ન થયાને 5 વર્ષ, 10 વર્ષ થયા તો પણ તમારા ખોળામાં સંતાન ના હોવાથી, બાળકો ના હોવાથી તમારા ઘરમાં કોઈ ખુશી નથી. તે કેટલું બધું દુઃખદાયક હોય છે. સંતાન રહિત તમે તે સારી રીતે જાણો છો. તમે સારો અભ્યાસ કર્યો, સારા અંક મેળવ્યા. માતા પિતાએ ખૂબ જ મહેનત કરી, ખૂબ જ અઘરો પ્રયાસ કરીને તમને સારો અભ્યાસ કરાવ્યો. તમે ઊંચો અભ્યાસ કરીને જ્યારે શહેરમાં આવતા હતા, તમારા માતા પિતાની આશા કેવી હોય છે? મારો દીકરો શહેર જાય છે, મારી દીકરી શહેર જાય છે, સારી નોકરી મળશે, છોકરાની સારી કમાણી થશે, છોકરીની સારી કમાણી થશે અને અમારા દુઃખો દૂર થઈ જશે. આ રીતે ઘણા બધા સ્વપ્નો જોઈને તેમણે તમને શહેરમાં મોકલ્યા. 3 મહિના થઈ ગયા.
2 વર્ષ પણ વીતી ગયા, આજે તમારી પાસે નોકરી નથી. મકાન માલિક આવીને ભાડું માંગે છે ત્યારે તમારે છુપાવવું પડે છે. દૂધવાળા આવીને દૂધના પૈસા જ્યારે માંગે છે, તેમનો સામનો કર્યા વગર તમે સંતાવવાનો પ્રયાસ કરો છો. એક બાજુ ભોજન નથી અને બીજી બાજુ કમસે કમ મકાનનું ભાડું આપી શકતા નથી. તે કેટલું બધું દુઃખદાયક છે, કષ્ટદાયક છે, તે તમે સારી રીતે જાણો છો. આટલી બધી સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છો વાલા ભાઈઓ તથા બહેનો. તમારી સમસ્યા દૂર થાય માટે એક જ સમાધાન છે અને મારા પ્રભુ તમને દર્શન આપીને, તમારી પર દયા કરીને એક અદ્ભુત કાર્ય, જણાવો, એક અદ્ભુત કાર્ય કરે. પરિસ્થિતિઓ હાથમાંથી નીકળી જાય તો પણ તમારો વિશ્વાસ પરમેશ્વરની મહિમા કરવાથી તેમની દ્રષ્ટિમાં જો તમે સિદ્ધ જોવા મળો તો તમારા જીવનમાં તમે કલ્પના ના કરી હોય તેવા અદ્ભુત કાર્યને પ્રભુ તે કરવા માટે જલ્દીથી તમારી પાસે આવવાના છે. આવો આપણે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી અમારા સ્વર્ગીય પરમેશ્વર પિતા, તમે અમારા જીવનમાં અદ્ભુત આશ્ચર્ય કર્મ કરવા માંગો છો, પરંતુ અમારા અવિશ્વાસને લીધે, અમારી અનાજ્ઞાકારિતાને લીધે, અમારી અપવિત્રતાને લીધે પિતા, અમારા જીવનમાં જે આશ્ચર્યકર્મ થવું જોઈએ તેમના થવામાં વાર લાગે છે. એ પણ સત્ય છે. તે દિવસે યાઈરના જીવનમાં, વિશેષ કરીને યાઈરના દીકરીના જીવનમાં પિતા, જે આશ્ચર્યકર્મ થવાનું હતું તેમાં બ્રેક લાગી ગઈ. બ્રેક લાગવાનું કારણ એ હતું કે યાઈરના વિશ્વાસમાં થોડી કમી હતી. તેના વિશ્વાસને વધારવાની પ્રક્રિયામાં પ્રભુ તેને એ જ માર્ગમાં 12 વર્ષથી લોહીવાવાળી સ્ત્રીને તમે સાજી કરી અને તેણે આપેલી સાક્ષી દ્વારા યાઈરના વિશ્વાસને તમે મજબૂત કર્યો. તેના વિશ્વાસને તમે પરિપક્વ બનાવ્યો. વળી એ જ પ્રમાણે પિતા, અમારો વિશ્વાસ કમજોર છે, જેના લીધે અમે અદ્ભુત કાર્યોને જોઈ શકતા નથી. તમે એ જાણીને અમારી સાથે સ્પષ્ટ વાત કરી છે, વિશ્વાસ કરનારાને માટે બધું જ સંભવ બનશે. આ રીતે વચન કહે છે. પિતા, અમારા જીવનમાં આશ્ચર્ય કાર્ય, અદ્ભુત ચમત્કાર બને માટે અમારે વિશ્વાસની સાથે જીવવાનું છે. વિશ્વાસ વગર પિતા, તમે અમારા જીવનમાં આશ્ચર્ય કાર્ય કરી શકતા નથી. જે તમારા પર વિશ્વાસ નથી કરતા, જે તમારા પર ભરોસો નથી મૂકતા, પિતા, તમે તેમનો આદર કરો એ સંભવ નથી. એટલા માટે પિતા, અમારા જીવનમાં જ્યાં જ્યાં આશીષમાં બ્રેક લાગ્યો છે તે બ્રેકને પિતા આજે અમે વિશ્વાસની સાથે, દ્રઢતાની સાથે પ્રાર્થના કરી રહ્યા છે. પ્રભુ, એ બંધનને તોડી નાખો પિતા. અમારા રોકાઈ ગયેલા આશીર્વાદો ફરીથી અમે મેળવી શકીએ પિતા. પિતા, તમારે અમારા ઘરોમાં આવવાનું છે. પિતા, આ સમયે જેટલા લોકો પ્રાર્થનામાં સહભાગી થયા છે તેમના આત્મા, પ્રાણ તથા શરીરમાં રહેનારી આવશ્યકતાઓને પૂરી કરજો અને તમારા નામને મહિમા મળે. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યો, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મીટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી આવા ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં. તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર.
Dr. Satish Kumar comes from an Orthodox Hindu family. He miraculously met Jesus when he was 12 and began to preach Christ crucified at the tender age of 18. By God's leading, he established Calvary Youth Mission when he was just 21. God started using this young man to reach thousands of souls and brought a great revival wherever he went. Dr. Satish Kumar was ordained by the International Ministerial Council of Great Britain in 1998 and returned to establish Calvary Temple, which is a purely Bible-based and mission-focused church where the uncompromised Word of God is the final authority. Dr. Satish Kumar preaches the accurate and pure Word of God to reach, revive, renew, and refill millions of lives. His simple and spirit-filled messages focused on salvation and sanctification have attracted millions of people and transformed countless lives. In the year 2003, he started preaching through television with one program on air. Today, over 500 sermons in various languages are broadcast each month on national and international channels, beaming to over 300 million viewers. In 2012, God asked Dr. Satish Kumar to build a sanctuary on a 12-acre land and assured him that even as he enabled Nehemiah to build the walls of Jerusalem in 52 days, he would also enable him to build Calvary Temple in just 52 days. It was impossible. Who could build a church with a capacity of 18,000 people in 52 days? In obedience, Dr. Satish Kumar laid the foundation of the Calvary Temple on the 11th of November, 2012.
By God's awesome power, for the first time in world history, a
Shalom, Calvary prayer ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક dr. p. satish kumar દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે 17 ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે. જેમ વચન કહે છે, દરરોજ તેમના ઉદ્ધારની સુવાર્તા સંભળાવતા રહો. વચન અનુસાર કરવામાં આવતી આ અદ્ભુત સેવકાઈને તમે પણ સહભાગી થઈ શકો છો. ઘણાને માટે આશીર્વાદનું કારણ બનો અને પ્રભુનો આશીર્વાદ પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે સંપર્કના નંબર પર કોલ કરશો.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.